ભરૂચ વાગરા વિધાનસભાના મત વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા પરિવર્તન સભા યોજવામાં આવી હતી. ચૈતર વસાવા દ્વારા ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ભરૂચ જિલ્લાના વાગરા વિધાનસભા મત વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધતા ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભાજપ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જેમ દેશ ચલાવી રહ્યું છે અને જનતા પર શોષણ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટી લોકોમાં જાગૃતિ ફેલાવે છે, તેથી ભાજપ ડરી ગયું છે તેમ તેમણે કહ્યું હતું. ચૈતર વસાવાએ વધુમાં આરોપ લગાવ્યા હતા કે ભાજપ સરકારે છેલ્લા 3 વર્ષમાં તેમના પર 19 જેટલા કેસો કરાવ્યા છે અને 7 વખત જેલમાં મોકલ્યા છે, તેમ છતાં પણ તેઓ કોઈ પ્રકારના દબાણથી ડરતા નથી અને આદિવાસી તેમજ સામાન્ય લોકોના હક માટે સતત લડત ચાલુ રાખશે તેમ તેમણે સ્પષ્ટ કહ્યું હતું. પરિવર્તન સભામાં મોટી સંખ્યામાં કાર્યકરો તથા સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. સભા દરમિયાન આમ આદમી પાર્ટીએ આગામી સમયમાં સંગઠનને મજબૂત કરી જનહિતના મુદ્દાઓને લઈને આંદોલન તેજ કરવાની પણ જાહેરાત કરી હતી.
સાથે જેલ, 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 જેલની રમત રમે છે, રમે છે ને? અમારી સાથે જેલ, જેલની રમતો રમે છે. આ ભાજપ ખૂબ મોટી પાર્ટી છે. ભાજપ પાસે 750 મોટા કમલમ, 5 સ્ટાર કમલમો છે. પાર્ટીમાં એમની લીગલી 10,000 કરોડથી વધારે એમનું પોતાનું બેલેન્સ છે. એક આખી કંપની, ઈસ્ટ ઇન્ડિયાની કંપનીની જેમ ભાજપ ચાલે છે. ત્યારે એકલા ચૈતર વસાવા, એકલા પિયુષભાઈ પટેલ, એકલા યાકુબભાઈ ગુરજીથી ભારતીય જનતા પાર્ટીને ડર નથી. પણ અમે બધા લોકો તમને જાગૃત કરીએ છીએ, તમને એક કરીએ છીએ, તમને તમારા અધિકારો માટે લડતા શીખવીએ છીએ, તમને સંવિધાન બચાવતા શીખવીએ છીએ. એટલા માટે ભાજપ અમારાથી ડરે છે. અમારા એકલાથી ડરતા નથી, પણ તમને જાગૃત કરવાનું જે કામ અમે કરીએ છીએ, તમને એક કરવાનું કામ અમે કરીએ છીએ, એના લીધે ભાજપ ડરે છે.